રતનાલ ગામને આટલું બધું આપ્યું છે. એ એક સમય ભારતીય જનતા પાર્ટી જ્યારે ગામડાઓમાં ક્યાંય નહોતું ત્યારે આ જ ગામના લોકો, કાર્યકર્તાઓ એ પાર્ટી માટે હારવા પણ ગયેલા છે ગામડાઓમાં.
આજે રતનાલ ગામનું ગૌરવ વધાર્યું અને સતત બીજી વખત વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આપણા ગામનું ગૌરવ, આપણું જ છોરું ભાઈ શ્રી દેવજીભાઈ.
રાધે રાધે, જય દ્વારકાધીશ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે સાહેબ શ્રી એવા દેવજીભાઈ હીરાભાઈ વરચંદને કચ્છ જિલ્લા ભાજપનો બીજી વખત પ્રમુખ પદ મળ્યો છે, એના બદલ આપણે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને અત્યારે અહીંયા આપણે વડીલોને ઘણા બધા બેઠા છે, તો તેની સાથે થોડી ઘણી વાર્તાલાપ કરીએ.
આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ આપણા રતનાલના સપૂત એવા દેવજીભાઈ વરચંદ જ્યારે ફરી પાછા ભાજપના ભારતીય જનતા પાર્ટીના કચ્છ જિલ્લાના પ્રમુખ બન્યા છે, એ બદલ ગામમાં ખુશીનો માહોલ છે અને અમે બધા સાથે ખુશીમાં મળી અને ચારે બાજુ ફટાકડા વછૂટી રહ્યા છે અને લાપસીના આંધણ પણ અંદર અહીંયા રહી રહ્યા છે. અમને ભારતીય જનતા પાર્ટીએ ઘણો બધો આપ્યો છે અને રતનાલને હંમેશાને માટે અગ્રતા આપી છે. રતનાલ ખૂબ ખૂબ પ્રગતિશીલ ગામ છે અને દેવજીભાઈ જે ફરી પ્રમુખ બન્યા એ બદલ એમને ખૂબ ખૂબ આભાર છે.
આજે દેવજીભાઈને પાછા રિપીટ કર્યા એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. અને કચ્છ જિલ્લા આખાએ પણ આજે સંદેશા મોકલે છે એનો પણ ખૂબ ખૂબ આભાર. અને ગામ પણ એનો ખૂબ ખૂબ આભાર માને છે ભારતીય જનતા પાર્ટીનો. અને અમારા પરિવારના દેવજીભાઈ વરચંદ આયા, અમારા મોટા ભાઈ, એને ખૂબ ખૂબ અભિનંદન. જય ભારતીય જનતા પાર્ટી.
વંદે વંદે ભારત માતા કી વંદે. આપણી વચ્ચે માનનીય કચ્છ જિલ્લાના પ્રમુખ માનનીય દેવજીભાઈ વરચંદ આપણી વચ્ચે આવી રહ્યા છે, ત્યારે તેઓનું સર્વે ગામ વતી હાર્દિક સ્વાગત છે.
સર્વે વડીલો, ભાઈઓને સર્વેને વિનંતી કે તેઓ ખુરશી ઉપર બેસી જાય અને આગળ પછી આપણે બધે સ્વાગત કરવાનું છે. તો સર્વેને વિનંતી કે તેઓ પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. એટલે આપણે વ્યવસ્થાના ભાગરૂપે આપણે બધે તેમનું સ્વાગત કરવાનું જ છે. તો સર્વેને વિનંતી કે પોતપોતાનું સ્થાન ગ્રહણ કરે. વંદે વંદે ભારત માતા કી. તેમનું ભારતીય જનતા પાર્ટીનું પણ રત્નાલ ગામ સદાય એનું ઋણી રહેશે, કારણ કે રત્નાલ ગામને ભારતીય જનતા પાર્ટીએ વિશાળ આપ્યું છે. કારણ કે અત્યારે ધારાસભ્યશ્રી પણ રત્નાલ ગામના જ છે અને કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ પદે રિપીટ વરણી કરી બદલ સમગ્ર ભારતીય જનતા પાર્ટીનું આપણે હાર્દિક સ્વાગત છે. આભાર માની.
દેવજીભાઈ, આપ આગે બઢો. ધન્યવાદ. મિત્રો, આજ રોજ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી
વંદે. ત્યારબાદ અમારા પરિવારના જ વડીલ શ્રી મકનજીભાઈ રામજીભાઈ પટેલ, તેઓ પણ દેવજીભાઈનું સ્વાગત કરશે. ભારત માતા કી વંદે. સ્વાગત સન્માન કરી રહ્યા છે, તાળીઓનો ગડગડાટ વધાવશો. ભારત માતા કી વંદે વંદે. છે ભગુભાઈ જખરાભાઈ
સ્વાગત કરશે.
પણ આવીને દેવજીભાઈનું સ્વાગત કરશે. તેઓ પણ અહીંયા આવીને દેવજીભાઈનું સ્વાગત.
આવી જાય ના હાલે. ભારત માતા કી વંદે વંદે. ધન્યવાદ. આજે રત્નાલ ગામનું ગૌરવ વધાર્યું અને સતત બીજી વખત વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આપણા ગામનું ગૌરવ, આપણું જ છોરું ભાઈ શ્રી દેવજીભાઈ પુનઃ બીજી વખત જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે ચૂંટાયા છે. એમને આપણે હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપીએ. મિત્રો, વિશ્વની સૌથી મોટી પાર્ટી છે અને વિશ્વની મોટી પાર્ટીમાં પ્રમુખ તરીકે બીજી વખત આવવો એ ખૂબ સદભાગ્યની વાત છે. અને ખાસ કરીને રત્નાલ ગામ એવો છે કે વર્ષો સુધી કચ્છનું નેતૃત્વ કર્યું છે, આજથી નહીં સદીઓથી છે.
અગાઉના જમાનામાં રાજાશાહીના વખતમાં પણ આપણા ગામનું નેતૃત્વ હતું જ, અને ત્યાર પછી જ્યારે લોકશાહી આવી ત્યાર પછી પણ છેલ્લા પિસ્તાલીસ વર્ષથી આપણા ગામનું હંમેશાને માટે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ નામ રહ્યું છે. એ રસાત્મક સદગુરુની સુંદર સાહેબ મહારાજનું આજે પ્રાગટ્ય દિવસ ગઈકાલે જ થયું, એટલે રસિકો ઉપર એની કરુણા હોય એમાં કોઈ શંકાનું સ્થાન નથી. મિત્રો, પદ, પ્રતિષ્ઠા અને પૈસો એ હંમેશાને માટે કોઈ દી કાયમ નથી રહ્યો, એ આવે અને જાય. પરંતુ એ જ્યારે ત્રણ પદ તમારી પાસે હોય, પદ, પ્રતિષ્ઠા અને પૈસો, એને અગર જો જાળવીને આપણે પ્રજાના કામો કરીએ તો હંમેશાને માટે એ પ્રજા હંમેશા યાદ કરતી હોય છે. અને અગર જો ઈગો આવે, અભિમાન આવે, તો એ પ્રજા ફરી પાછી એ જ હોય. અને એક સામાન્ય વર્ષોથી આ એક આપણું ભારતનું સ્લોગન છે કે તપેશ્વરી સો રાજેશ્વરી, તપેશ્વરી સો રાજેશ્વરી. તપ કર્યા પછી રાજ મળતું હોય છે, પદ મળતું હોય છે, પ્રતિષ્ઠા મળતી હોય છે. અને એ પદ પ્રતિષ્ઠા મળ્યા પછી પ્રજાને ક્યાંક આપણે અગર જો ગુમરાહ કરીએ, પ્રજાને ક્યાંક અન્યાય કરીએ, ગરીબ ગરબા માણસને હંમેશાને માટે ક્યાંક ને ક્યાંક ઇગ્નોર કરીએ, તો ફરી પાછી કીધું છે કે રાજેશ્વરી સો નરકેશ્વરી. મિત્રો, આ ખૂબ સ્લોગન જીવનમાં ઉતારવા જેવું છે.
છઠ્ઠી વખત વાત આવી તો આપણા ગામના સપૂત અને સાદગીના પ્રતીક આદરણીય ત્રિકમભાઈ છાંગા પણ અત્યારે આપણા વિધાનસભામાં પ્રતિનિધિત્વ કરી છે. અને મિત્રો, જિલ્લા પંચાયતના પ્રમુખ હોય તો રત્નાલમાં બે બે વખત આ પદ આપ્યું છે અને જિલ્લા ભાજપના અધ્યક્ષનું પદ હોય તો મિત્રો ભારતીય જનતા પાર્ટીએ આ ગામમાં બે બે વખત આપ્યું છે. હવે હું વિનંતી કરીશ, આજે ફરી જેમને જિલ્લા ભાજપે અધ્યક્ષ બનાવે છે એવા આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદને આવો અને અમારી શુભકામનાઓ.
કે આજે ભારતીય જનતા પાર્ટીએ અધ્યક્ષ તરીકે મને જે જવાબદારી સોંપી છે એ નિમિત્તે ગામ લોકોની લાગણીને કે ભાઈ સાથે મળીએ બધા એક વખત, એ આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ રાજ્યમંત્રી રત્નાનું ગૌરવ સન્માન્ય શ્રી વાસણભાઈ, જિલ્લા પંચાયતના સન્માન્ય સદસ્ય જાજરભાઈ, તાલુકા ભાજપના મહામંત્રી સન્માન્ય શ્રી કાનજીભાઈ, મુકેશભાઈ, જિલ્લા કિસાન મોરચાના ઉપાધ્યક્ષ આણદાભાઈ, મંચસ્થ સૌ ઉપસ્થિત આગેવાનો અને પધારેલા ગામના વડીલો અને યુવાન મિત્રો. મિત્રો, સૌપ્રથમ જે વાત કરી વાસણભાઈએ વાત કરી, ભરતે વાત કરી કે ભાઈ રત્નાલ ગામને આટલું બધું આપ્યું છે, એ એક સમય ભારતીય જનતા પાર્ટી જ્યારે ગામડાઓમાં ક્યાંય નહોતું ત્યારે આજ ગામના લોકો, કાર્યકર્તાઓ એ પાર્ટી માટે હારવા પણ ગયેલા છે ગામડાઓમાં, ચૂંટણીઓમાં. અને એ જે ત્યાગ છે, એ જે પાર્ટીનું પહેલું કામ કરનાર રત્નાલ હતું, એટલે જ આજે રત્નાલને ભારતીય જનતા પાર્ટી હંમેશા પહેલું સ્થાન આપે છે. એનું કારણ છે એ લોકોએ આ ગામમાં એ ગામે પાર્ટી માટે તપ કરેલું છે એટલા માટે. એટલે આપણા ગામને જે કંઈ વાસણભાઈ પાંચ વખત એ આપણા ધારાસભ્ય રહ્યા, પછી અત્યારે ચાલુ ધારાસભ્ય સામાન્ય ત્રિકમભાઈ અત્યારે આપણા ચાલુ ધારાસભ્ય છે. એવી જ રીતે મોરબી જીવા શેઠને પણ જિલ્લા પંચાયતના અધ્યક્ષ, ત્રિકમભાઈને પણ જિલ્લા પંચાયતના અધ્યક્ષ, અને મને આજે જ્યારે બીજી વખત ભારતીય જનતા પાર્ટીએ જિલ્લા અધ્યક્ષ તરીકે જવાબદારી સોંપી છે મિત્રો, ત્યારે આપણી બધાની જવાબદારી વધી જાય છે. કારણ કે પાર્ટી જ્યારે ખૂબ આપતી હોય ત્યારે આપણી જવાબદારી વધી જાય આગેવાનોની બધાની, કે ક્યાંય એવું કામ ન કરીએ કે ભારતીય જનતા પાર્ટીને લાછન લાગે, આપણી વિચારધારાને લાછન લાગે. જે પ્રકારે અત્યારે આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ બે હજાર સુડતાલીસ સુધી ભારતને વિકસિત ભારત બનાવવાની વાત છે, જે કે દુનિયાનું સૌથી શક્તિશાળી રાષ્ટ્ર બને, વૈભવશાળી રાષ્ટ્ર બને, ભારત માતા આખી દુનિયાનું નેતૃત્વ કરે એના માટે જે પ્રકારે પ્રયત્નો કરી રહ્યા છે, એ નરેન્દ્રભાઈના નેતૃત્વમાં હોય કે ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હોય, મિત્રો આ જે પ્રકારે કામો કરી રહ્યા છે અત્યારે એમાં આપણે સૌ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે એ આપણે બધાએ કામે લાગીએ. અને મને પણ જે કંઈ પાર્ટીએ જવાબદારી સોંપી છે એમાં ખરા ઉતરવાનો હું નિષ્ઠાથી પ્રયત્ન કરીશ. તમે પણ ગામ લોકો ક્યાંય પણ અમારા જેવું આ બધા બેઠા છીએ એમાં ક્યાંય પણ તમારે અધરાતે કામ હોય ત્યારે અમને યાદ કરજો, જરૂર અમે અમારા રીતે જે પ્રયત્ન થશે એ બધા જ પ્રયત્ન કરીને આપણે સાથે મળીને, સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીની જે કંઈ વિચારધારાને લઈને કામ ચાલી રહ્યું છે, જે પાર્ટી વિચારધારા લઈને કામ ચાલી રહી છે, જોઈ છે આપણે બધાએ, એ રામ મંદિર બનાવવાની વાત હોય, ત્રણસો સિત્તેરની કલમ દૂર કરવાની વાત હોય, આવા અનેકવિધ રાષ્ટ્રને સળગતા પ્રશ્નો લઈને ભારતીય જનતા પાર્ટી જ્યારે કામ કરે છે ત્યારે આપણે બધાએ સૌ સાથે મળીને આ રાષ્ટ્રના વિકાસ માટે આપણું કાંઈ ને કાંઈ યોગદાન આપીએ. આપ સૌએ અમારું સન્માન કર્યું, આપ સર્વેનો આભાર. અસ્તુ. ભારત માતા કી જય.
પટેલ આ ગયો. जिनका न होता कहीं।